અંકલેશ્વરમાં સિત્તેર વર્ષ અને તેનાથી વધુ વરિષ્ઠ નાગરિકો માટે તાલુકાશ્વર ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ સહિત નગરપાલિકાના પ્રમુખ જિલ્લા આરોગ્ય અધિકારી અને તાલુકા આરોગ્ય અધિકારી ઉપસ્થિત રહ્યા હતા ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલે વરિષ્ઠ નાગરિકોની મુલાકાત લઈને ગુલાબનો ફૂલ આપીને સન્માનિત કર્યા હતા આ કેમ્પમાં નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત ભરૂચ જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે દુલેરા અંકલેશ્વર તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર સુશાંત કઠોરવાલા અર્બન હેલ્થ સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર વૈશાલી રૂપાપરા સહિત નગરપાલિકાના સભ્યો અને આરોગ્ય વિભાગના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત આયુષ્માન વય વંદના કાર્ડ કે જે સિત્તેર વર્ષ અને તેથી વધુ ઉંમરના વયવૃદ્ધ લાભાર્થીઓ માટે છે આવક મર્યાદાના બાદ વગર તમામ લાભો મળવાપાત્ર છે આયુષ્યમાન વય વંદના કાર્ડ માત્ર આધાર કાર્ડ દ્વારા સરળતાથી બનાવી શકાય છે ત્યારે ગુજરાતના નાગરિકોને આરોગ્ય સંભાળ મારફતે સૌના નિરામય સ્વાસ્થ્યનો હેતુ સિદ્ધ કરવા રાજ્ય સરકાર કટિબદ્ધ છે જે અનુસંધાને અંકલેશ્વર તાલુકા આરોગ્ય વિભાગ અર્બન હેલ્થ સેન્ટર અને અંકલેશ્વર નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે ભરૂચી નાકા પાસે આવેલ ફાયર સ્ટેશન ખાતે ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલની અધ્યક્ષતામાં સિત્તેર વર્ષથી વધુ વયના વરિષ્ઠ નાગરિકો માટે આયુષ્યમાન વંદના કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આદરણીય યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી પ્રેરિત આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના અંતર્ગત આજે અહીંયા આયુષ્યમાન વંદના કાર્ડ કે જે સિત્તેર વર્ષથી ઉપરના જે પણ વડીલો છે વડીલોના પાંચ લાખના કાર આ ભેગા કેમ્પ રાખીને આજરોજ અંકલેશ્વર ખાતે અહીંયા ફાયર સ્ટેશન અને જીઆઈડીસીમાં વૃદ્ધાશ્રમ ખાતે આ બે જગ્યાએ આ ભેગા કેમ્પ રાખીને તમામ વડીલોના આ કાર નીકળે એ માટેના રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર જ્યારે આ કાર્યક્રમ યોજી છે ત્યારે હું તમામ વડીલોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે અમારા વડીલોનું આયુષ્ય લાંબુ રહે સ્વસ્થ સારું રહે એવી પ્રભુને પ્રાર્થના પણ કરું છું અને એઓ પોતાના જીવન સારી રીતે ગુજારી શકે એ મારે જ્યારે આ વયવંદના કાર્ડ દ્વારા એમને પાંચ લાખ સુધીનું જે માટેનું કાર્ડ આપવામાં આવી રહ્યું છે ત્યારે આ જે કાર્ડ છે એ કાર્ડ ફક્ત આધાર કાર્ડ નંબર નાખીને પણ થઈ શકે છે નજીકના આરોગ્ય કેન્દ્રમાં જઈને પણ આ કાર ત્યાં સરળતાથી મળી શકે છે સાથે સાથે જે વડીલોથી અહીંયા સુધી આવી શકાયું નથી એવા વડીલોને પણ પોતાના ઘરે જઈને આ વહીવદના કાર કાઢી આપવામાં આવશે અને એમના ઘરે જઈને વિજ્ઞા કાઢવામાં આવશે કે આ યોજના ખૂબ સારી છે તમામ વડીલોના આશીર્વાદ અમને મળતા રહે એવી આશા રાખું છું અને ફરીથી તમામ વડીલોને હું પ્રભુને પ્રાર્થના કરું છું કે એમનું આયુષ્ય સારું રહે અને આરોગ્ય સારું રહે એવી પ્રભુને પ્રાર્થના મારું નામ નકરભાઈ મગનભાઈ પટેલ ભર જિલ્લા રહેવાનું અંકલેશ્વર આજે અંકલેશ્વર મુકામે સિત્તેર વર્ષથી વધુના સિનિયર સિટીઝન માટે સ્કૂલ સારવાર માટે વયવનના કેમ્પ રાખવામાં આવ્યો હતો તેમાં મારો કાર નીકળી ગયો છે અને મને નિર્જ સ્કૂલ સારવાર મળશે એટલે તેનો મને આનંદ છે અને આ બાબતે સરકારનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે છે